આપણા વિસ્તારમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ આદિવાસી આ દેશનો મૂળ માલિક છે પોતે માલિક છે એટલે ગમે એવો ખમીર બંદી હશે ગમે એવો કરોડોપતિ હશે ગમે એવો અવધોપતિ હશે એનાથી ઓબો કરી શકાય નહી પણ આપણો ગામના આદિવાસી આજે પણ ઓબોબો કરીને પોતે સ્વતંત્ર છે

એક હજાર વરસ નહી હજારો વરસ પહેલા સૌથી પહેલા પૃથ્વી પર કોઈ આવ્યું હોય તો એ આદિમાનવ માંથી આદિવાસી આવેલો છે આદિવાસી આ પૃથ્વી પર વસનારા આપણા પૂર્વજો હતા હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે ધર્મ પૂર્વી સંસ્કૃતિ છે આપણે ધર્મોથી પણ પૂર્વી આદિવાસીઓની સંસ્કૃતિ છે તમે

જે હનુમાન દાદા અને ભીલડી સભરીની જે વાત આવે છે નિશાદ રાજાની જે વાત આવે છે મહાભારત વાંચશો એમાં એકલવ્ય જે વાત આવે છે એ આપણા પૂર્વજ હતા એવી જ રીતે આપણા નાના મોટા રાજા રજવાડા હતા કબીલા હતા આદિવાસીઓ સ્વતંત્ર હતા ધીરે ધીરે આપણા આદિવાસીઓ પર બહારના લોકોના આક્રમણ થયા પોર્ટુગીજો આવ્યા ડચ આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા સ્પેનિશો આવ્યા મુગલો આવ્યા આર્યો આવ્યા અને ધીરે ધીરે આપણા કબીલા નષ્ટ થઈ ગયા બીજા લોકોએ અંદરો અંદર લડાવીને આદિવાસીઓને ખતમ કરી નાખ્યા ત્યારે સાથીઓ તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ પણ વાંચી લેજો જયારે મહારાણા પ્રતાપ પર મુ અકબરે જયારે આક્રમણ કર્યું અકબર ની સેના બેઠી હતી ત્યારે મહારાણા પ્રતાપ સાથે પોતાના ભાઈ પણ ત્યારે પોતાની આખી લઈને ગયા પૂર્વજો હતા તમે મહારાણા પ્રતાપ પછી તમે શિવાજી મહારાજ ઇતિહાસ વાંચો તો દુધા ભીલ ની આખી જે ફોજ શિવાજી મહારાજ સાથે હતી એ આપણા પૂર્વજો હતા એમાં તો કેટલા યુદ્ધો થયા જયારે અંગ્રેજોનું પૂરા વિશ્વ પર રાજ હતું જયારે અંગ્રેજો વિશ્વના પચાસ ટકા દેશો પર રાજ કરતા હતા ત્યારે બ્રિટિશો સામે સૌ પ્રથમ ક્રાંતિ થઈ હોય તો એ સંભાળની ક્રાંતિ અઢારસો ને સત્તાવન પહેલા પણ જે ક્રાંતિ થયેલી સંભાળની ક્રાંતિ એ આપણા આદિવાસીઓ અંગ્રેજો સામે સૌ પ્રથમ યુદ્ધ પોકાર્યું હતું તમે ટાટ્યા ભીલ ખાત્ય નાયક બિરસા મુંડા ઝલકારીભાઈ જેવા તમામ ક્રાંતિકારીઓનો ઇતિહાસ વાંચશો તો સૌ પ્રથમ લડનારા અંગ્રેજો સામે આપણા પૂર્વજો હતા ગુરુ ગોવિંદગીરી એમનો ઇતિહાસ વાંચશો સત્તર અગિયાર ઓગણીસો ને તેર એમણે માનગઢમાં સમસભા રાખી આદિવાસીઓને સ્વતંત્ર શાસન મળે આદિવાસીઓ સ્વાયત્ત રાજ મળે અને કેટલાક અંગ્રેજો અને કેટલાક સામંત રાજાઓ ચારો તરફથી ઘેરી લીધો માનગઢમાં ગોળીકાંડ થયો પંદરસો ને સાત લોકો ત્યાં ગોળીઓથી મરી ગયા નવસો જેટલા લોકો ઘાયલ થયા અને ગુરુ ગોવિંદજી પણ ઘાયલ થયા એનો ઇતિહાસ આજ દિન સુધી આપણને ઇતિહાસમાં પડાવવામાં નથી આવ્યો સાથીઓ કહેવાનો મતલબ આપણા પૂર્વજો હતા આ ગૌરવશાળી આપણો ઇતિહાસ દેશ આઝાદ થયેલો દેશના આઝાદીમાં આપણા લોકોનું યોગદાન છે લોહીભાઈએ ગયેલું છે દેશના વિકાસમાં આપણા યોગદાન છે દેશના વિકાસમાં જયારે વાત આ વિસ્તારમાં નવા નવા પ્રોજેક્ટો આવ્યા રોડ રસ્તા ગયા નહેરો ગઈ ગયા ડેમો બન્યા તો દેશના વિકાસમાં પણ આપણા લોકોએ આખા ને આખા ગામડા ખાલી કરીને આપ્યા છે આખા ને આખા ગામડા આપણા વિસ્થાપિત થઈ ગયા છે મૂળ માલિક સુપ્રીમ કોર્ટ કહે છે જેને ઇતિહાસ કહે છે કે આદિવાસી મૂળ માલિક છે આટલી બધી સંપત્તિ આપણા પર છે આ વિસ્તારમાં જળ જંગલ જમીનો પરના અધિકારો આપણા છે અનુસૂચિત પાંચ વિસ્તાર છે રેતીનાઇટ ની ખાણો આપણી પાસે છે ખાણો આપણી પાસે છે ખનીજો આપણી પાસે છે પથ્થર આપણી પાસે છે જળ જંગલ જમીન આપણી પાસે છે છતાંય આજે આદિવાસીને મૂળ માલિકને આ સરકારોએ એ મજદૂર બનાવી દીધો છે આજે શિક્ષાથી વંચિત છે આપણે પાણીથી વંચિત છે આજે પણ આપણા બાળકોને ભણાવવા માટે શિક્ષકોના આંદોલનો કરવા પડે શાળાઓના આંદોલનો કરવા પડે પીવાના પાણીના આંદોલનો કરવા પડે સિંચાઈ ના આંદોલનો કરવા પડે ત્યારે ક્યાં સુધી આંદોલનો કરતા રહીશું ક્યાં સુધી લડાય ગે જીતાબાદ મુર્દાબાદ સરકાર મુર્દાબાદ ક્યાં સુધી કરતા રહીશું એટલા માટે આજે જનજાગૃતિની મિટિંગ કરી છે અને આ મીટીંગો સાથે સરકારોને કહેવા માંગીએ છીએ જો સરકારો આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનારા દિવસોમાં દેશનું અમને ભીલ પ્રદેશ આપી દો અમે અમારો વિકાસ કરી લઈશું પ્રદેશ આપી દો અમને આદિવાસીઓને સ્વાયત્ત રાજ અમારી રાજધાની અમે કેવડિયા બનાવીશું અમારી પાસે પાણી છે અમારી પાસે છે છે અમે રેવન્યુ ઉભું કરી લઈશું અને અમારો વિકાસ કરી લઈશું જે અમારો ભીલ પ્રદેશ હતો આઝાદી બાદ ભીલ પ્રદેશ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજીત કરવામાં આવ્યો આ ભીલ પ્રદેશ આજે પણ અમે મહારાષ્ટ્ર સાથે જોડાયેલા છે આજે પણ એના લોકો મધ્યપ્રદેશ સાથે જોડાયેલા છે આજે પણ અરવલ્લી વિજયનગર સાબરકાંઠાના લોકો રાજસ્થાન જોડાયેલા છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને અમારી એકબીજાની રીત રિવાજો અમારી પરંપરા અમારી રૂઢિઓ અમારો પહેરવેશ અમારી બોલી ભાષા આજે પણ અમારી સાથે છે આજે પણ અમે બોર્ડરલેસ થઈને એક બીજા સાથે રોટી પેટી નો વ્યવહાર કરીએ છીએ એટલે સરકારોને કહેવા માંગીએ છે જો સરકારો આવનારા દિવસોમાં વિકાસ આપણો નહીં કરે તો તમામ યુવાનો તમામ આગેવાનો મારી માતા બહેનોને આહવાન કરીએ છીએ આવનારા દિવસોમાં ભેલ પ્રદેશ માટે આપણે બહાર આવવું પડશે સરકાર સામે મહોત્સવ ખોલવો પડશે જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યો તમિલ લોકોને તમિલનાડુ મળ્યો મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યો ગુજરાતીઓને ગુજરાત મળ્યો જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યો નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું ઝારખંડીઓને ઝારખંડ મળ્યો એ જ રીતે અમને આદિવાસીઓને અલગ ફીલ પ્રદેશ આપી દો અમારો રાજ્ય અમે અલગ બનાવીને અમારો વિકાસ કરી રહી છે આર્ટિકલ ત્રણમાં જોગવાઈ છે પાર્લામેન્ટ ધારે રાષ્ટ્રપતિ ધારે તો આપી શકે છે પણ આ સરકારો આપણને મજદૂર બનાવવાના પ્રયાસો કરી રહી છે સાથીઓ આજે ગુજરાતમાં આપણે પંદર ટકા વસીએ છીએ આજે દેશમાં આદિવાસીઓની વસ્તી આઠ ટકા છે આજે ગુજરાતમાં પંદર ટકા વસ્તી હોવા છતાં મહત્વના હોદ્દા ઉપર આદિવાસીઓને નથી લાવવામાં આવતા તમે જોઈ લો આજે ગુજરાતની ન્યાય પ્રણાલી કોમાં વસ્તીના હિસાબે સો જજમાંથી પંદર આપણા હોવા જોઈએ નથી કલેક્ટર અને એસપી હોય કે ડીડીઓ હોય કોઈ પણ આઈએસ અધિકારી હોય કે આઈપીએસ અધિકારી હોય સો માંથી આપણા પંદર હોવા જોઈએ પણ નથી તમે આજે જોઈ લો ટીડીઓ હોય કે મામલતા હોય કે પીઆઈ હોય આપણા આદિવાસી સો માંથી પંદર નથી માત્ર ને માત્ર આપણા સો માંથી નેવું કે એસી ટકા મજદૂર આપણા મળશે આ પરિસ્થિતિ આ સરકારોએ કરી છે એટલા માટે આપણે બધાએ જાગવું પડશે

ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી અનેક ભાષણો કર્યા એમણે કીધું કે શું ખોટ પડી ગઈ ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષક થી હજારો શાળાઓ ચાલે છે એની ચિંતા તમારે કરવી જોઈએ તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ એની જગ્યાએ ચૈતર વસાવવા શું કરે છે આદિવાસી દેશ ભરતા નથી ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું આદિવાસી વિસ્તારમાં જે પાણી છે વીજળી છે લિગનાઇટ છે રેતી છે પથ્થર છે જળ છે જંગલ છે જમીન છે એમાંથી અનેકો ને પણ અબોજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ એનાથી આ દેશ ચાલે છે અમે કોઈના ઉપર ભીક નથી માંગતા અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ માચીસ થી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ અને તમારા મળે ત્યાં હોય એનજીઓ એજન્સીઓ કોન્ટ્રાક્ટરો ટ્રાયબલ સપ્લાયનું કરોડોનું બજેટ સગે કરે છે ત્યારે આદિવાસી વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ ત્રણ વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા હમણાં પકડાયા છે એનો ખુલાસો તમારે આપવો જોઈએ પણ તે આપી નથી શકતા અને હવામાં પાકા ફોતારી કરે છે ત્યારે બિલ પરિવાની મોટી મોટી વાત કરતા હતા ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કઈ ઉપજતું નથી અહીં આવીને પાકા ફોજદારી કરવાનું છોડી દો આ સમાજ માટે કંઈ કરો ક્યાંય દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો બોગજ કોલેજો પર કાર્યવાહી કરશો ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો ભીડ થબડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો સાચી આજે મને અહીંયા આમંત્રણ આપણી આદિવાસીની સત્તાવીસ અનામતની બેઠકો છે જેમાં આદિવાસી લડી શકે એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય આજે સત્તાવીસ ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે તો ત્યાં ડબલ એની જમીનો બધી દાહોદ હોય મહીસાગર હોય પંચમહાલ હોય કેવડિયા હોય નર્મદા હોય આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના આપી દે છે એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી બધાને પોતાની ટિકિટોની પડી છે જ્યારે પાર્ટી ઉંચી આંગળી કરવા ગઈ ત્યારે ઉંચી આંગળી કરે છે એમને ખબર છે બે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે અને પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ છે છે એ જ આપણા પાર્ટીઓમાં કરી રહ્યા આજે હું તમારા મંચ પર આવ્યો છું આવવા માટે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યો પણ સમાજના ધારાસભ્ય તરીકે આ મંચ પર આવીને હું ઉભો રહ્યો છું હું સમાજના મારા જાતિના સર્ટિફિકેટ મૂકીને અનામત બેઠક પરથી ધારાસભ્ય બનુ છું સમાજના લોકોના આશીર્વાદ થી હું ધારાસભ્ય બનુ છું ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું જ્યાં પણ અમારા સમાજ સાથે અન્યાય અત્યાચાર થશે અમારી માતા બહેનો સાથે અન્યાય અત્યાચાર થશે અમારા ખેડૂત અમારા યુવાન સાથે અન્યાય અત્યાચાર થશે રાતે બાર વાગે પણ ફોન કરશો રાતે બાર વાગે પણ આ બધા આગેવાનો ત્યાં હાજર થઈ જશે આ મોડ માલિક ની હાલત મજૂર બનાવીને આ સરકારો મજૂરી જ કરાવવા માટે કરે છે આજે તમે મોડ માલિક સરપંચો પણ આપણા જ આદિવાસીના ભાઈ પર મૂત્ર વિસર્જન તેના નેતાઓ દ્વારા કરવામાં આવે છે મણિપુરમાં એક દેશ નું આપણું રાજ્ય મણિપુરમાં આદિવાસી માં બેટીઓને નગ્ન પરેડો કરવામાં આવે છે આપણે કેવડિયામાં બે યુવાનોને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે ત્યારે કોઈ નેતા આપણે વચ્ચે બોલવા માટે આવતું નથી અહીંયા મોટા મોટા પ્રોજેક્ટોમાં પાણીના ભાવે જમીનો લઈ લેવામાં આવે છે ત્યારે કોઈ નેતા આપણા સમાજ માટે બોલવા તૈયાર નથી ત્યારે હવે આપણે બધા એવી જાગૃતિ આપણા વિસ્તારમાં લાવવાની છે કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ ઉભો રહી અમને વાંધો નથી પણ તમારો પ્રતિનિધિ તમારા સંસદમાં તમારી સંસદમાં ભવિષ્યમાં ચૂંટીને મોકલશો તે આપણો કોઈ વેલી વેલી થવાનો નથી જનજાગૃતિ એટલા માટે જ આપણે કરવી પડે છે આજે એકલ તોકલ બધાને છૂટા પાડતા ગયા છે આજે જાતિના દાખલા માટે ત્રણ ત્રણ પેઢી એના આપણા માંગવામાં આવે છે મહિના મહિના ધક્કા ખવડાવવામાં આવે છે આજે પોતે આદિવાસી તરીકે સાબિત કરવા માટે આટલી બધી લાઈનો પર ઉભા રહેવા પડે છે અને બીજી જાતિના લોકોને આ સરકારો મેળવડા કરી કરીને આવે છે ત્યાં કોઈ આપણો એક નેતા બોલવા તૈયાર નથી એટલા માટે જ આજે અમે આવ્યા છીએ આવનારા દિવસોમાં જ્યારે પણ જમીન સંપાદનો સામે ઉતરવું પડશે જ્યારે પણ મોટા મોટા પ્રોજેક્ટ સામે ઉતરવું પડશે ત્યારે આપણા આદિવાસી શરદી બચાવવા માટે ઉતરવું પડશે આપણા બાળકોના શિક્ષણ માટે લડવું પડશે આપણા યુવાનોના રોજગાર માટે લડવું પડશે તો અમે બધા જ આગેવાનો જયારે પણ આહવાન કરીશું અમે નેતાગીરી અમે આગેવાની લેવા માટે તૈયાર છે પણ તમારો બધાનો સહકાર જોઈશે બધા તૈયાર છો બધા તૈયાર છો એ જ વાત સાથે આજના જનજાગૃતિ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત થયા છીએ ત્યારે વધારે વિશેષ નથી કહેતા પણ આ જનજાગૃતિ કાર્યક્રમ આપણા જળ જંગલ જમીન પરના અધિકારો બંધારણીય અધિકારો આપણે જાણીએ પૈસા એક્ટ જાણીએ વન અધિકાર અધિનિયમ જે જંગલની જમીન આપણે ખેડીએ છીએ એ જમીનો પણ આ લોકો આપણને આપી નથી રહ્યા એ જમીનો માટે પણ આપણે ભીખ માંગવી પડે એના માટે પણ આવનારા દિવસોમાં આપણે લડવું પડશે એ જ વાત માટે તમારી વચ્ચે અમે ઉપસ્થિત થયા છે વધારે વિશેષ નથી કહેતા પણ આજના આ કાર્યક્રમમાં ટૂંકા મેસેજથી આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા તમામ આગેવાનો યુવાનો માતા બહેનો સરપંચો પદાધિકારીઓ અધિકારીઓ અહીં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો આયોજન સમિતિ